અને આ પટેલિયા જો એક શેઢા ઉપર ભેંસ લઈને કોઈ ઘૂસી જાય અને પાવડો ઠોકતા હોય તો અમારી પ્રતિષ્ઠા ઉપર કોઈ દાવ લગાવતા આવશે તો અમે શું નું શું કરશું એ બધાએ વિચારી લેવાનું છે.
દીકરી બચાવો, માતા પિતાનો ધર્મ બચાવો, આવા નારા સાથે પટેલ સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવી રહ્યું છે. પટેલ સમાજની દીકરીઓને પ્રેમ લગ્નનું કહીને ફસાવવામાં આવી રહી છે. સમય જતાં વાત છૂટાછેડા ઉપર આવી જાય છે અને પટેલ સમાજની દીકરીઓ પાસે છૂટાછેડા લેવા માટે પચાસ પચાસ લાખ રૂપિયાની માગણીઓ થતી હોય છે. દીકરીઓની સલામતી માટે સરકાર કોઈ સારો નિર્ણય લે એ માટે પટેલ દ્વારા ઉગ્ર આંદોલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
આટીમાં આવેલા છે એટલે હાથ જોડીને બેસવું પડે. એને લગ્ન કરી લીધા હવે કાંઈ ન થાય, છતાંય પોલીસ સ્ટેશને આવે તો આપણે મા બાપને એમ કહી દઈએ દીકરી ઓળખતી નથી, અને આમ છતાંય દીકરી વરા બે વરે ત્રણ વરે પાંચ વરે ઓલો કાઢી મૂકે, બે દીકરા લઈને આવે તો મા બાપને હાચવવી પડે. આનાથી વધારે સમાજની કરુણતા બીજી હોય કઈ મિત્રો?
પટેલ સમાજના આગેવાનો એ પણ જણાવી રહ્યા છે કે આ જે પ્રશ્ન છે એ ફક્ત પટેલ સમાજનો જ નથી, અન્ય બધા સમાજનો આ પ્રશ્ન છે. તો બધા સાથે મળીને સરકાર સામે લડત લડીએ અને સરકારને વિનંતી કરીએ કે આપણો જે સમાજ છે, આપણા સમાજની દીકરીઓને સારું સન્માન મળે તે માટે એમના માટે કોઈ સારો નિર્ણય લેવામાં આવે.
મને હમણાં મીડિયાવાળાએ કીધું, પ્રશ્ન પૂછ્યો કે જો સરકાર તમારા પ્રશ્નોનું સોલ્યુશન નહીં લાવે તો શું કરશો? મેં કીધું ગુજરાતની સન્માનીય સરકાર ખૂબ હોશિયાર છે, એની જોડે આઈબી છે, ઇનપુટ છે અને સૌથી મહત્વની વાત અમારા બધાનો બાયોડેટા છે કે આ લઈ નીકળે આને વહેલા હર પતાવો, ન તે આ ટોળું જે આવડું છે એ ગુજરાતના ટોળા ગુજરાતની સરકારે વિપક્ષે બે હજાર પંદર સત્તર અઢાર બધામાં જોયા છે. બધાએ ભલે પોતપોતાની અલગ અલગ રાજકીય પાર્ટીમાં હોય, બધા જે વિચારધારાની વાત, પણ બધાને હું ગુજરાતના સર્વ સમાજને, ગુજરાતની જનતાને, ગુજરાતની સરકારને બધાને વિનંતી કરું છું કે ગુજરાતીઓ માટે એની સૌથી મોટી મહામૂલી મૂડી હોય તો એ પોતાની દીકરી હોય છે, એની આન બાન શાન હોય તો એની દીકરી હોય છે, એના ઘરનું ગૌરવ, એના ગૌરવનો મુગટ હોય તો એની દીકરી હોય છે. અને આ પટેલિયા જો એક શેઢા ઉપર ભેંસ લઈને કોઈ ઘૂસી જાય અને પાવડો ઠોકતા હોય તો અમારી પ્રતિષ્ઠા ઉપર કોઈ દાવ લગાવતા આવશે તો અમે શું નું શું કરશું એ બધાએ વિચારી લેવા.
વિડીયો જોયા બાદ તો મિત્રો તમે સમજી જ ગયા હશો કે પટેલ સમાજ દ્વારા જે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે એનું મેન ઉદ્દેશ્ય એ જ છે કે પટેલ સમાજની જે દીકરીઓ છે એમને પ્રેમજાળમાં ફસાવવામાં આવે છે અને પછી પ્રેમ લગ્ન કરી દેવામાં આવે છે. પ્રેમ લગ્ન કર્યા બાદ મિત્રો સમાજ કે એના મા બાપ, દીકરીના મા બાપ કે સમાજ કંઈ જ કશું કરી શકતા નથી, કેમ કે કાયદો એવું કહી રહ્યો છે મિત્રો.
મિત્રો, આપણે કાયદો તોડી તો ના શકીએ, પણ સરકારને અપીલ કરી શકીએ છીએ કે આ કાયદામાં ફેરફાર કરવામાં આવે અને મા બાપની જે ઇજ્જત જે છે એ મિત્રો પોતાની દીકરી ઉપર હોય છે, તો દીકરીને જે આ રીતે ફસાવવામાં આવે છે પ્રેમજાળની અંદર, તો કાયદો કડક કરવામાં આવે અને થોડો ફેરફાર કરવામાં આવે અને પ્રેમ લગ્નમાં જાળમાં જે ફસાઈ રહી છે દીકરીઓ એને બચાવવામાં આવે તેવી અપીલ સાથે આ રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે.